આવી ગયા લાગે હટાણે.
માતૃકાનું છે.
બસ તો પૂગેગા.
ગોરિયાજી માતૃકા એટલે આપણા કુળની અંદર
સંપી બેન હટાણે આવ્યા મોડા મોડા.
મારા સંપીબેન ને બધા આવે ગયા.
કેટલાક બીજા પરદેવ પૂજા.
જોરદાર આયોજન છે, મોજે મોજ છે. હે, મોજે મોજ છે, કાંઈ ઘટે નહીં ભાઈ. એક નંબર બધું એક નંબર આયોજન. રાતના મેળો છે. હા, રાતે મેળો પણ છે, જોરદાર પ્રોગ્રામ પણ છે. હા,
બસ તો કેવો જલસો આવ્યો ખોડિયાર માનો, મજા આવી ગઈ.
મજા આવી ગઈ હો. હા.
મારે વરહોવાની હોય આપણે કે આવો જ ઉત્સવ આવે, આવી જ રાહ જોવે ને પાછા ત્યારીમાં બે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. તો આજ જો ખોડિયારમાંનો જન્મદિવસ છે, તો અમે અટાણે જઈએ. બસ તો વરહો વરી અમારે ખોડિયારમાંનો જન્મદિવસ ઉજવે તે હું ને રાણ મામી ને છોકરીઓ ને બધી જઈએ ને છોકરીઓ મર થઈ ગયો ને અમે હાલ્યું જઈએ. તો હાલો થોડોક વ્લોગ બનાવેલા અને પછી ના જઈને પણ વ્લોગ બનાવ્યો. તો આજ જન્મદિવસ છે, આ તો ગામો ગામ ખોડિયારમાંનો જન્મદિવસ ઉજવતા જીહે. તો અમારે ધામધૂમથી જો 2 વર્ષ થયા બહુ હાઈ ક્લાસનું જલસો થાય. તે હા મૈયા તા વયા ગયા, પણ અમે વાહે રહી ગયું ને તે આગળ પૂગે જાય. હું તો હાલો આપણી જાય.
યાર જાગે છે રે, હજી ખોડિયાર જાગે છે રે, એવા બણકાર વાગે છે. હજી ખોડલ જાગે છે રે, એવા બણકાર વાગે છે. ડગ ડગ આઈ જાગે છે, તારી કૃપાથી મેં પંથડા કાપ્યા રે. આયે કંઈક પર ચાય પા, આયે કંઈક પર ચાય પા, આયે કંઈક પર ચાય પા રે.
ચાલો, thank you. જલ્દી પગથિયું ભરી રાખો.
બસ જો ખોડિયારમાં સમય કરી પાછા પરત ઘરે આવી ગયા.
આ ગોરિયાજી માતૃકાનું છે.
આવી ગયા લાગે હટાણે.
બસ તો પૂગેગા.
ગોરિયાજી માતૃકા એટલે આપણા કુળની અંદર
સંપી બેન હટાણે આવ્યા મોડા મોડા.
મારા સંપીબેન ને બધા આવે ગયા.
કેટલાક બીજા પરદેવ પૂજાતા હોય, કોઈ સુરાપુરા હોય, સતી આવ્યું હોય, બરાબર છે.
મોડા મોડા આવ્યા હો.
કુળદેવી પછી મઢની અંદર બીજા કેટલાક માતાજીઓ દેવીતો પૂજાતા હોય છે.
એ સારું સારું લ્યો.
એવું યજ્ઞ વાળાથી મુક્ત થઈ જાય, દેવદોષમાંથી મુક્ત થાય.
બધા મિત્રો ભેગા થયા, જોરદાર મોજે મોજ છે.
અને બીજો કે આવા યજ્ઞની અંદર આપણે આપણા કરના દેવતાઓને યાદ કરીએ તો પણ શુભ અને સારા આશીર્વાદ મળે છે.
ખોડિયાર જયંતિમાં, ખોડિયાર જયંતિમાં જોરદાર મોજે મોજ છે. બધા મિત્રોને ભેગા મળીને મોજ કરીને માનું કાજ ઉજવીએ.
એટલા માટે તો તમારી આગળ.
હજી એક હાકલો કરજે રે, બરોબર દૂરમાં ભરજે. પાછો ઇતિહાસ જો સર્જે રે, પાછો ઇતિહાસ જો સર્જે તો માનજે ગાયલ વેણ લે આવી રે. આયે કંઈક પર ચાયા પા, આયે કંઈક પર ચાયા પા, આયે કંઈક પર ચાયા રે.
હાલો પ્રસાદ લેતા આવીએ કે નહીં? હા, ખોડિયાર માનો પ્રસાદ લેતા આવીએ. તો ખોડિયાર એનો જલસો હોય ને કામ કરીએ એ થોડુંક હાલે. તે જાજ બંધ રાખ્યું અને આ ક્લાસમાં જો જલસો ઉત્સવ આવ્યા હું ભણવા કે નહીં, સણા ને જીરું ને બધી બે દિવસ ઉપાડતા હતા એ બસ બંધ રાખ્યું. ને આજ હું ખોડિયાર માનો જન્મદિવસ ઉજવી લઈએ, પછી કાલેથી પાછું આપણે કામ જ કરવાનું છે. હાલો જો ટાણે બેઠા આમ પ્રસાદ લેવા, તો બસ પ્રસાદ લઈ લઈએ અને પછી ઘડીક ઘેર જાય ને વરે પાછા બપોર પછી આવી ગયું.
તુજ મોઢડા ટીંબે આજ યુગી પર બાત લખા શીર લોપડી આડી.
દર્શન કરીને એવું જાય ઘેર. હાલો જાય.
હાલો હાલો. ભાવેન હરિ ઓમ સ્વાહા કે ત્યારે અગ્નિની અંદર ચોખા હોમી દેવાના છે.
ઘરે નથી આવું,
ઓમ તિષ્ઠન સમિત્તો વ્યાદાય એમાં રિટર્ન એક ટીપું પાડવાનું હો વાટકાની અંદર.
વાડીએ નથી આવું.
સમજાઈ ગયું બધાને? ચાલો, હોમેન સાવધાન સ્વાહા છે.
હાલો ઊભી તો રે.
જે અગ્નિની અંદર હોમવાનું વર્તી ગયેલા વાટકાની અંદર ત્યાં ટીપું પાડવાનું હોય, ચાર આહુતિ આવશે.
મલકની પબ્લિક છે, બહુ જોરદાર આયોજન ગોઠવું. પણ અમે તો થોડીક વાર બેઠ્યું અને ભીમુને પીવરાવા જાવ્યું તો અમારે કામ હોય વધારે, તો પછી એ નિરાંતે 3 વાગે આવી ને પાછા બેસ્યું ને હાજી જલસો છે, પ્રોગ્રામ ને એવું બધું, કલાકાર આવે ને ભજન ને સંતવાણી ને એવું બધું છે.
ઓમ મનસાત્યનમઃ સ્વાહા ઇદં નમઃ. ચાલો પાછો ઓમ ઇન્દ્રાય સ્વાહા ઇદં ઇન્દ્રાય નમઃ.
તો હાલો વેલા વેલા જઈએ ને કામ કરે ને પાછા આવીએ.
ઓમ
રસ્તામાં જો મેલડીમાનું મંદિર પણ બહુ હાઈ ક્લાસ છે, બહુ માણસ અહીં પણ આવે. તો રસ્તામાં આવ્યો ને તો હાલો આપણે દર્શન કરતા જઈએ. મામાદેવનું અને મેલડીમાનું મંદિર આપણે બે આવું પાસે જ છે, વચમાં એક નાનો એવો રસ્તો છે, તો આપણે દર્શન કરી લઈએ કે ને. હા,
હજી ખોડિયાર જાગે છે રે, એવા
બસ તો કેવો જલસો આવ્યો આજ ખોડિયારમાંનો, મજા આવી ગઈ.
મજા આવી ગઈ હો. હા,
મારે વરહો વરી હોય આપણે કે નહીં?
દરરોજ તડકાનું જ ખાવાનું હોય એમ કયો.
હા, તડકાનું જ. હા, તો હાલો બધા એમ જો હો હો રે ઘેર જાય ને 3 વાગે પાછા આવી અને આવતા વર્ષે પણ પાછો આવો જ ઉત્સવ આવે, આવી જ રાહ જોવે ને પાછા તૈયારીમાં બે.
ખોડિયાર માં દયા દર વખતે.
જાગે છે તારી કૃપાથી મેં પંથડા કાપા રે.
તડકો બહુ છે ને, તો જ્યાં મેલડીમાં મંદિરે આઈ ક્લાસનો ઓટો છે ને તે બધાય પોરો ખાવા બેસે ગયા અને આગળ હો અને ઘેર જાય અને એ નિરાંતે પછી પોરો ખાઈ. ઘણી રસ્તામાં અમારા મુક્તિબેન ભેરા થઈ ગયા. વરસાદ લીધો ને?
હા,
હા, તો બસ બેઠા નિરાંતે. એ ભાઈ આ તા ઓય
આમ જો આમ જો આમ જો,
હાલો તો અમે ઘેર પૂગે ગયો.
હાલો, જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં બધાને. આજે ખોડિયારમાંનો જન્મદિવસ એટલે આપણે હરખ જ હોય. અને ઘેર પૂગાઈ ગયો ને બસ સાહીના બે બે વાટકા પીએ લીધા.
હા,
તડકો ને ગરમી એટલા હે ને તે સાહી પીવાનું મન થઈ ગયું હતું કે ને. દાળ ને ભાત ને ગુંદી ને ગાંઠિયા ને શાક રોટલી ને બહુ મસ્ત પ્રસાદ અવાર હાઈ ક્લાસનો રાખ્યો હતો ને ભોજન ચાલુ જ હતું.
અને દાળ ને ભાત ને પૈયા લાગ્યા, દર્શન કરી આવ્યા. હા,
અમારે આખું ગામ ધવાડા બંધ હતું.
ધુવાડા બંધ, આખું ગામ ધુવાડા બંધ.
કઈ આખું ગામ ધવાડા બંધ હતું, બધોય વરણ એમાં. એટલે હા, ઝાઝુ માણસ થઈ ગયું હતું ને બહારના એટલા માણસ હતા. તો બસ હાલો એવું.
બહારના હતા મહેમાન એટલા.
હા, ઘણી મહેમાન એટલા ને રાણ મામીને જઈ એવું જાઉં ઘેર, એની વાડી આ નજીક જ છે કે હાલો એવું જઈએ.
હા,
મામા મારા વાટ જોતા હે.
અને કદાચ 3 વાગે જવું આપડે બધાને.
હા, પાછું 3 વાગે જાઉં, આવજો.
હા હા, હાલો છોકરી, હાલો. ખરીદી કરવા.
હાલો ભલે ની બસ આપણી પૂગે ગયા ટાણે લગભગ 3 થયા ને બીજું ખોડિયારમાંનું મંદિર છે ને ના દર્શન કરવા આવ્યા ને મેળામાં આવ્યા તો થોડીક ખરીદી કરી, પુડલા કરવા, લોટીઓ ને હાંઠીઓ ને એવું ન હોય એટલે થોડીક વસ્તુ લીધી મીન રાણ મામી. હા, થોડી થોડી લીધી. અને જો બધા મેળામાં આવ્યા અને એ મેળામાં જો બધા હરીએ ફરીએ ને આનંદ કરીએ. તો હાલો એવું આપણે કંઈક ઠંડુ પીવું ને. હાલો જમન તેડવા આવ્યા અટાણે મોડું થઈ ગયું ને પીવાનું ટાણું થઈ ગયું હતું.
મેળો તો કર્યો હો. હાઈલો ને નજીક જ છે આપણે.
ના રે ના, નજીક મારે પછી કાર હાલે ને પૂગા. ઓય બધી કે મારે રોકાવું કે હું કે તો મારે ત્યાં મોડું ભીહું ટાણું થઈ ગયું.
હાલો તો બેહો બીજું.
તો એટલો બધો લબાસો ક્યાં હાલે ને પૂગું?
લબાસામાં કઈ છે નહીં, આ ઢેફલી કરવાની છે,
થેપલી લાડવા બધું ચોકી લીધી ને આ બધું લીધું તો કે હાલે ને કેમ પૂગું?
એ હાલો તો બીજું.
એ બધી રોકાવો તો કે હાલો હું તો ફોન કરે ને તેડે જાય. તો હાલો આપણે બધે દર્શન કરી લીધા ને આ બીજી ખોડિયારમાંનું મંદિર છે, અંદર તો બહુ ટ્રાફિક છે ને બહુ જલસો સારો છે. તો હાલો દર્શન કરી લીધા ને એવું જાય ઘેર ને અમારે જમણ તેડવા આવે કે અમારા ભાઈ ઘારા છે. હાલો ઘેર પૂગે કે આવે કો કંટ્રાટ કે નહીં.
હા, મારો દીકરો છે ને મેરો કરીએ મને રેખો ભી હસવા. કિશનભાઈ તો છે ને કાલના જ છે.
હા, આજ બપોર પછી મેં પર થોડોક લાભ લઈ લીધો. હાલો તો એવું
કિશનભાઈ તો છે ને બે દી થયા ત્યાં છે,
તો આપણે હવે ને આપણે કઈ ના પાડતું હતું
પણ અમારે તો અહીંયા સામું જ દેખાય છે, ત્યાં જ છે.
પણ એ નહીં ઓલા ખોડિયારમાં ડેમ વાળા બે બે ઉતા જલસા.
પછી બીજો અમારે કરણી છે ને ત્યાં ખાલી અડધો કિલોમીટર સેટ છે, ન્યાય મેળો છે, ન્યાય પણ ખોડિયારમાંની જન્મ ઉત્સવનું જોરદાર ન્યાય પણ આયોજન છે.
હા, જન્મ દિવસ.
ખોડિયારમાંના જન્મ ઉત્સવનું ન્યાય પણ મેળો છે.
હા, બે ઠેકાણે.
મેળામાં તો જો હું પુગાણું નથી, પણ સાંજે જાઉં આપણે ભજનના પ્રોગ્રામમાં.
હા,
તો કે ભજનના પ્રોગ્રામ અહીંયા છે, ન્યાય છે, બે એક હારે જ છે.
ની સે બાહે જ બાહે બે.
હા, બે પાસે પાસે છે આવ.
હા,
એટલે તમે બધા લાભ લેવા માતાજી આશીર્વાદ લેવા તો ઘણું મારા થોડું માગી લીધું તો
માગી લીધું મલકનું. બસ હાલો તો એ ભીહું દોવે લઈએ અને અમારો વિડીયો પણ આ પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો.
બધા મિત્રોને જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.